તો સીઆર પાટીલે પહલગામની ઘટનાને લઈને પણ નિવેદન આપ્યું. પહલગામ હુમલા બાદ દેશના લોકોમાં એક બદલાની ભાવના હતી. દેશના લોકોની ઈચ્છા પીએમ મોદીએ સફળતાપૂર્વક પૂર્ણ કરી. પીએમ મોદીએ વિશ્વને બતાવ્યું છે કે ભારત દેશ એ નબળો નથી. દુશ્મનોના ઘરમાં જઈને જવાબ આપવાની શક્તિ ભારતમાં છે. વડાપ્રધાન મોદીએ વિશ્વના દાંત ખાટા કર્યા છે. દરેક પરિસ્થિતિમાં વડાપ્રધાન મોદી ખડે પગે ઊભા રહે છે. તો વડાપ્રધાન મોદીના જન્મદિવસ પર સીઆર પાટીલનું આ નિવેદન સામે આવ્યું.
પહેલગામ જેવા બનાવ બન્યા અને ત્યારે એને જવાબ આપવો જોઈએ એવી જે દેશના લોકોની ઈચ્છા હતી, એનું પણ એમણે સફળતાપૂર્વક લોકોની ઈચ્છા પૂર્ણ કરી છે. આજે વિશ્વને એમણે બતાવી આપ્યું છે કે ભારત હવે નબળો દેશ નથી, ભારત એક મજબૂત દેશ છે અને દુશ્મનોના ઘરમાં જઈને એને જવાબ આપી શકે એવી ક્ષમતા પણ ધરાવે છે. અને આ બધી જ ક્ષમતા આપણા દેશમાં નિર્માણ પામેલા આયુધો, શસ્ત્રો, એના દ્વારા આપણે પરફેક્ટ નિશાન પાર કરીને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુશ્મનોના દાંત ખાટા કર્યા અને વિશ્વને ચોંકાવી દીધું છે. આપણે જોઈએ છીએ કે દરેક જ્યારે કોઈ પણ મુસીબત આપણી સામે આવીને ઊભો હોય, પૂર હોય, પ્લેગ હોય, કોઈ કુદરતી આફત હોય, ધરતીકંપ હોય, કોઈ પણ વખતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખડક બનીને સામે ઊભા રહેતા હોય છે.